સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે નાના છોકરાની જે ગરમીમાં કેપ પહેરાવી છે તે બનાવશું. તો તેના માટે મેં એક આ પેપરનો ટુકડો લઈ લીધો છે અને એનું માપ છે સાડા પાંચ બાય સાડા ચાર ઇંચનું. આ માપ પાંચથી દસ વર્ષના છોકરા માટે છે અને નાના છોકરા માટે બનાવો તો સાડા ચાર બાય સાડા ત્રણ ઇંચનો ટુકડો લેવાનો અને એને વચ્ચેથી ફોલ્ડ કરવાનું. આમાં જે નાનો માપ હોય ત્યાંથી વચ્ચેથી ફોલ્ડ કરવાનું અને પછી ઉપરની સાઈડથી આવી રીતે શેપ આપવાનો છે. ક્રોસ લાઈન આપી દો તોય ચાલે, પણ થોડોક રાઉન્ડ શેપ હોય તો વધારે સારું. આનાથી નાનું બનાવો તો સેમ આવી જ રીતે કરવાનું છે, ખાલી માપ આપણને નાનો લેવાનો છે. જો આવી રીતે મેં કટિંગ કરી લીધું તો આવો શેપ દેખાશે. હવે મેં આ એક જ માપના બંને ટુકડા લઈ લીધા છે, જેનું માપ છે તેર બાય સાડા અગિયાર ઇંચ અને એને વચ્ચેથી હું ફોલ્ડ કરીશ. પહેલાં બંને પીસ અલગ અલગ કરી લઈશ અને આને વચ્ચેથી આવી રીતે ફોલ્ડ કરીશ અને આના ઉપર જે આપણે પેપર કટિંગ કર્યું હતું એ મૂકીશ આવી રીતે અને એને માર્ક કરી લઈશ, આના ઉપર દોરી લઈશ આવી રીતે. અને જો તમારી પાસે આવી રીતે સળંગ ટુકડો ના હોય તો તમે અલગ અલગ આવી રીતે છ ટુકડા કટિંગ કરો તો પણ ચાલે. અને કલરફુલ બનાવવી હોય તો તમે ત્રણ આ અને ત્રણ બીજા એવી રીતે ટુકડા કટ કરો તો પણ ચાલે. આ ફરમાંથી આપણે કટિંગ કરવાની છે. મેં એક જ સેમ કલરની બનાવી છે એટલે આ જ કપડું લઈ અને એનામાં કટિંગ કરી લીધું છે. આવી રીતે ડ્રો કરી લીધું એટલે આપણા ટોટલ છ પીસ તૈયાર થઈ જશે. અને સેમ આવી જ રીતે જે અસ્તરનો ભાગ છે એનામાં આ ટુકડા રાખી અને કટિંગ કરી લઈશું. તો વચ્ચેથી ફોલ્ડ કરશું અને ઉપર આ મૂકશું અને પછી કટ કરી લઈશું. જેવી રીતે આપણે પહેલો પીસ કટ કર્યો એવી જ રીતે આને પણ કરી લેવાનું છે. આ જુઓ, આ પીસ કટ થઈ ગયા. હવે જે પ્રિન્ટેડ છે, જે મેન કપડું છે એને હું સાઈડમાં રાખીશ અને અસ્તરનું છે એને પણ સાઈડમાં રાખીશ. તો બે આ ટુકડા લેવાના છે, બંનેની સીધી સાઈડ અંદરની સાઈડ રાખી અને જે રાઉન્ડ છે ત્યાં સિલાઈ કરી લેવાની છે. એવી જ રીતે ત્રીજો ટુકડો એનામાં જોઈન્ટ કરવાનો છે, અહીંયાથી અહીંયા સુધી સિલાઈ કરી લેવાની છે. જુઓ, આવું દેખાશે. હવે આ ત્રણ ટુકડા જોઈન્ટ થઈ ગયા. એવી જ રીતે આનામાં પણ ત્રણ ટુકડા જોઈન્ટ કરવાના છે. સીધી સાઈડ અંદરની સાઈડ અને ઉપરની ઊંધું આવે એવી રીતે રાખી અને ત્રણેય ટુકડા જોઈન્ટ કરવાના છે. આ ત્રણે ત્રણ જોઈન્ટ થઈ ગયા. હવે નીચે જે પહોળું છે એ નીચેની સાઈડ આવે એવી રીતે કરવાનું છે. જુઓ, આવી રીતે. અને સાંકડો ભાગ છે એ પીસનો ઉપર આવે એવી રીતે રાખી અને ઉપર સિલાઈ કરી લેવાની છે. આ જુઓ, ઉપર સિલાઈ કરી લીધી એટલે આપણો ઉપરનો ભાગ રેડી થશે. જેવી રીતે આ પીસ તૈયાર કર્યો એવી જ રીતે જે વ્હાઈટ છે આપણે અસ્તર માટે જે યુઝ કરીએ છીએ એનામાં પણ કરી લેવાનું છે. અને પછી કોઈ બી એક જગ્યાએ માર્ક કરવાનું, પછી એની સામેની સાઈડ માર્ક કરવાનું. એવી રીતે ટોટલ આપણે ચાર માર્ક કરી લેવાના છે સેન્ટરના.
સામસામે પકડવાનું. આવી રીતે જે તમને વિડીયોમાં દેખાતું હશે એ પ્રમાણે કરી અને ચાર માર્ક કરી લેવાના છે. પછી આ પણ એવી જ રીતે રેડી કરી લેવાનું. હવે આ બંને રેડી થઈ ગયા અને એની સાઈડની ફ્રીલ ઝાલર માટે આપણે કપડું લઈ લેવાનું છે ત્રણ બાય બાવન ઇંચનું અને એનાથી થોડુંક પહોળું આપણે અસ્તર લેવાનું છે. એનું પણ હું તમને માપ કહી દઉં તો આ પટ્ટી લીધી છે એને અને એના ઉપર આ પહોળાઈ એની આપણે ચાર ઇંચ રાખવાની છે, જે નીચેના ટુકડાની નાની છે, એક ઇંચ આને વધારે લેવાનું છે. અને આ ટુકડો નીચે અને આ એના ઉપર ઊંધી રાખી અને એક જ સાઈડ સિલાઈ કરી લેવાની છે. જે લાંબી સિલાઈ છે ત્યાં આગળ આવી રીતે સિલાઈ કરી લેવાની છે. પછી આવી રીતે સિલાઈ થઈ જાય એટલે સીધું કરશું અને એના ઉપર નખ મારશું એટલે એના ઉપર પ્રેસ થઈ જશે. પછી આવી રીતે કરવાનું છે. જુઓ, ફોલ્ડ કરી અને અહીંયા વ્હાઈટ કપડું થોડું બહારની સાઈડ દેખાય એવી રીતે મૂકી અને અહીંયા સિલાઈ કરવાની છે. જુઓ, આવી રીતે જે સિલાઈ છે એને નખ વડે વચ્ચે મૂકવાની અને પાઇપિંગ થાય એવી રીતે આપણે સિલાઈ કરતા જશું. સિલાઈ છે એને નખ વડે અંદરની સાઈડ ધકેલવાની અને વ્હાઈટ થોડું બહાર દેખાય અને જે મેન ફેબ્રિક છે એના ઉપર સિલાઈ કરશું એટલે આપણી આ પાઇપિંગ બની જશે. અને પછી સાઈડમાં પણ એને સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશું અને જે વધારે એક્સ્ટ્રા છે એને કટ કરી લઈશું એટલે આપણે અલગથી પાઇપિંગ ન કરવી પડે અને આ દેખાવામાં પણ સારું લાગે. કોન્ટ્રાસ્ટ કલર છે એટલે મેં એની પાઇપિંગ બનાવી લીધી છે. હવે આને વચ્ચેથી ફોલ્ડ કરશું અને અહીંયા સિલાઈ કરી અને આખું ગોળ બનાવી દઈશું. આ જુઓ, સિલાઈ થઈ ગઈ. હવે જ્યાં સિલાઈ થઈ ગઈ છે ત્યાં જ એક સેન્ટરનું માર્ક કરશું, પછી એની સામેની સાઈડ આવી રીતે પકડશું અને એક સેન્ટરનું માર્ક ત્યાં કરી લઈશું. આનામાં પણ આપણે ચાર સેન્ટરના માર્ક કરવાના છે. પછી આ બંનેને વચ્ચેથી આવી રીતે પકડવાના અને અહીંયા સાઈડમાં બે બીજા સેન્ટરના માર્ક કરી લેવાના એટલે ટોટલ ચાર સેન્ટરના માર્ક થઈ જશે. હવે જે આપણો ઉપરનો ભાગ છે એને લેવાનો છે અને આ સેન્ટર અને આના કોઈ પણ સેન્ટર પહેલું મેચ કરવાનું અને પિનઅપ કરી લેવાનું. પછી આવી રીતે પકડતું જવાનું, એના પછીનું જે સેન્ટર હોય એને મેચ કરવાનું, એવી જ રીતે બીજું ત્રીજું સેન્ટર આવી રીતે મેચ કરી અને ત્રણેયમાં પિનઅપ કરી લેવાનું પહેલાં, અને પછી આના ઉપર સિલાઈ કરતા જશું અને પ્લીટ્સ લેતા જશું આપણે. હું તમને કરી અને બતાવું છું. તો આવી રીતે મૂકવાનું છે. જે ફ્રીલ બનાવવાની છે એ આપણા તરફ રહે એવી રીતે મૂકવાનું અને પછી સિલાઈ કરવાની. તો અહીંયા જુઓ, પ્લીટ્સ લેતી જઈશ, એક સરખી પ્લીટ્સ આવે એવી રીતે આપણે પ્લીટ્સ લેતા જવાનું છે અને બંને ભાગને સાથે જોઈન્ટ કરતું જવાનું છે.
પિનઅપ એટલે કર્યું છે કે ચારે બાજુ આપણી પ્લીટ્સ એક સરખી આવે, નહીં તો એક ક્યાંક વધુ અને ક્યાંક ઓછી આવી જાય. એ માટે આપણે પિનઅપ કરીએ તો ચારે બાજુ એક સરખી પ્લીટ્સ આવે. હવે આવી પ્લીટ્સ આખામાં કરી લેવાની છે. જુઓ, આ પ્લીટ્સ થઈ ગઈ અને આ ભાગ આવો થઈ ગયો. હવે જે આપણે પ્લીટ્સ લીધી છે એને સીધી સાઈડ છે તે સાઈડ અંદર કરી લેવાની છે અને જે વ્હાઈટ કપડું લીધું છે એનામાં પણ આપણે સેન્ટરના માર્ક કરી લઈશું અને બે કરવાના છે આનામાં સેન્ટરના માર્ક સામ સામે. અને પછી ઇલાસ્ટિક લઈ લીધી છે. ઇલાસ્ટિક મેં અગિયાર ઇંચની લીધી છે. તમે તમારું બાળક હોય એના માપ પ્રમાણે લઈ શકો છો. અને પછી આવી રીતે મૂકવાની છે. સીધી સાઈડ છે ત્યાં ઉપરની સાઈડ રાખી અને સ્ટીચ કરી લેવાની છે, જ્યાં બે માર્ક કર્યા છે આપણે ત્યાં આગળ આવી રીતે. અને પછી સ્ટીચ થઈ જાય, સિલાઈ કરી અને જોઈન્ટ થઈ જાય બંને સાઈડ, પછી ઉપરની સાઈડ પિનઅપ કરી લેવાનું, જેથી આપણે અહીંયા લગાવીએ ત્યારે એનામાં બીજી જગ્યાએ ઇલાસ્ટિક લાગી ન જાય. પછી કોઈ બી બે જગ્યાએ થોડું માર્ક કરી લેવાનું છે. એટલામાં આપણને સિલાઈ નથી કરવા કરવાની, કારણ કે ત્યાંથી આપણે ટોપીને સીધી કરશું. હવે અહીંયાથી સિલાઈ કરતા જશું અને જે માર્ક કર્યું છે ત્યાં સુધી સિલાઈ કરી લેશું. વચ્ચેનો ભાગ થોડો આપણે ખુલ્લો રાખશું અને આ બંને ઊંધા ભાગ છે, સીધી સાઈડ બંનેની અંદરની સાઈડ છે. આવી રીતે થઈ ગયું. હવે એને કરી લેશું જ્યાં ખુલ્લું છે ત્યાંથી સિલાઈ. પછી આવી રીતે કરવાનું છે. આ જે ખુલ્લું છે એને પેક કરશું તો અહીંયાથી અહીંયા સિલાઈ કરશું અને એને જોઈન્ટ કરી લેશું અને આખામાં પણ સાથે સાથે સિલાઈ કરી લેવાની છે, જેથી એની ફિનિશિંગ સારી આવી જાય. હવે જુઓ, અંદર અડધો ઇંચ જેટલું ફોલ્ડ કરતા જશું જ્યાં ખુલ્લું છે ત્યાં આગળ, અને આવી રીતે હાથ વડે ફ્રીલને બહારની તરફ ખેંચતું જવાનું છે અને સિલાઈ કરતું જવાનું છે. આનામાં પણ ધ્યાન રાખવાનું છે કે વધારાનું કપડું અંદર સિલાઈમાં અટેચ ન થઈ જાય. બંને સાઈડમાં ખેંચતું જવાનું છે અને સિલાઈ કરતું જવાનું. જે ઇલાસ્ટિક આવે એને પણ સાથે સ્ટીચ કરી લેવાની છે અને ત્યાં ડબલ સિલાઈ કરી લેવાની છે, જેથી ઇલાસ્ટિક આપણી મજબૂત થઈ જાય. તો આ જુઓ, તૈયાર છે આપણી આ કેપ, જે એકદમ રેડીમેડ દુકાનમાં મળે છે એના જેવી જ બની અને તૈયાર થાય છે, જે ઉનાળામાં ઘણી જ ઉપયોગી છે. તો તમે આવી કેપ ઘરે પણ બનાવી શકો છો અને જરૂર ટ્રાય કરજો અને કેવી બની છે તે પણ મને કમેન્ટ કરી અને મને જરૂરથી જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.